વડોદરા શહેર એસઓજી પોલીસને એરપોર્ટ પરથી વિદેશી શરાબનો જથ્થો લઈને શહેરમાં પ્રવેશતા બે યુવકોને શરાબના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર, વડોદરા શહેર એસઓજી પોલીસની ટીમ એરપોર્ટ પાસે વ્હાઇટ ઇન્ટોલેશન ચેકિંગની કામગીરી કરી રહ્યું હતું. તે દરમિયાન એરપોર્ટના ગેટ પર વાહનોના ચેકિંગ દરમિયાન ટ્રોલી બેગ અને સ્કૂલ બેગ લઈને એરપોર્ટથી બહાર નીકળેલા બે યુવકો પોલીસને જોઈને ગભરાઈ ગયા હતા અને પરત એરપોર્ટ જવા લાગ્યા હતા. એ જોઈને એસઓજીના સ્ટાફને શંકા જતા તેઓને અટકાવીને તપાસ કરતા તેઓ પાસેથી વિવિધ બ્રાન્ડની મોંઘી કિંમતની 11 નંગ વિદેશી શરાબની બોટલો બેગમાંથી મળી આવી હતી. સાથે 2,62,000 રોકડ રકમ પણ મળી આવી હતી. પોલીસે માંજલપુરમાં રહેતા ધવલ કિશોરભાઈ પ્રજાપતિ તેમજ હાર્દિક દિલીપભાઈ પટેલની ધરપકડ કરીને 4,55,725નો મુદ્દામાલ કબજે લીધો હતો, જ્યારે વધુ તપાસ માટે આરોપીઓને હરણી પોલીસના હવાલે કર્યા હતા. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.